એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સમાં તાજેતરમાં યોજાયેલી પરીક્ષા દરમિયાન ગંભીર પ્રકારની ગેરરીતિઓ સામે આવી હોવાના આક્ષેપ વિદ્યાર્થીઓએ લગાવ્યા હતા. એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સમાં તાજેતરમાં યોજાયેલી પરીક્ષાઓ દરમિયાન ગંભીર પ્રકારની ગેરરીતિઓ સામે આવી હોવાના આક્ષેપો વિદ્યાર્થીઓએ લગાવ્યા હતા. યુથ congress નેતાઓના જણાવ્યા મુજબ, મહિલા શિક્ષકોએ મહિલા વિદ્યાર્થીનીઓની ચકાસણી કરતી વખતે સંપૂર્ણ વર્ગખંડ સામે ખુલ્લેઆમ તેમના શર્ટ તપાસવા જેવી અયોગ્ય પ્રક્રિયા અપનાવી હતી. એટલું જ નહીં, વિદ્યાર્થિનીના વસ્ત્રમાં હાથ નાખીને સમગ્ર વર્ગ સમક્ષ ચકાસણી કરવામાં આવી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. આજરોજ યુથ congress તેમજ વિદ્યાર્થી સંગઠનો દ્વારા સાયન્સ ફેકલ્ટીના ડીનને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને જવાબદાર શિક્ષિકા સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી હતી. સાથે 24 કલાકમાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સાયન્સ ફેકલ્ટીમાં તાળાબંધી કરી ડીનનો પૂતળાના દહનની ચીમકી આપવામાં આવી હતી.
એટીકેટીના એક્ઝામ દરમિયાન એક વિદ્યાર્થીને એના કપડામાં હાથ નાખીને શિક્ષક દ્વારા જો એની તપાસ કરવામાં આવે, એની ચેકિંગ કરવામાં આવે, તો વડાપ્રધાન કે પછી અમારા આદરણીય નેતા રાહુલ ગાંધી કાં તો પછી ઇલેક્શન કમિશનના મોટા ઉચ્ચ અધિકારીઓ દ્વારા જે બેટી બચાવો અને બેટીને સુરક્ષા આપવાની વાત કરી રહ્યા છે, શું એ ખોટું છે? જો vadodara શહેર જ્યાંથી વડાપ્રધાન પ્રથમ વખત દેશના વડાપ્રધાન બનવા માટેનું ઇલેક્શન લડ્યા અને આજ vadodara એમને ચૂંટીને મોકલ્યું અને બેટી માટેના સન્માનની વાત આજ વડોદરાથી શરૂ થઈ, ત્યારે આજ વડોદરાના અંદર આવી રીતે એક વિદ્યાર્થીને જોડે ભર ક્લાસના અંદર એને આબરૂ લેવાની, ક્યાંક ને ક્યાંક એને શર્મસાર કરવાની ઘટના જે ઘટી છે એ તદ્દન ખોટી છે. આ ઘટનાના ઉપર જે પણ શિક્ષક દ્વારા ઘટના ઘટવામાં આવી છે એમના ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે.
વિદ્યાર્થીઓના સંગઠનની રજૂઆત મેં સાંભળી છે, બરાબર છે. જે વિદ્યાર્થીની સાથે આ ઘટના બની છે, કારણ કે એકથી વધારે, કારણ કે એના એક્ઝામિનેશન પ્રમાણે સ્કોડ આવીને વિદ્યાર્થીઓને ચેક કરતી જ હોય છે કે ચોરી કરતા હોય વિદ્યાર્થીઓ, ચોરી કરતા પકડતા હોય, એ અનફેર મીન્સ લાવ્યા હોય, એની ચેકિંગ કરવાની સત્તાઓ સ્કોડને હોય જ છે, બરાબર છે. એટલે એને પ્રમાણે ગઈકાલે ચેકિંગ કર્યા હશે, ઘણી બધી વિદ્યાર્થીઓનું ચેકિંગ કરેલું. એટલે અમને લાગ્યું કે ભાઈ કઈ વિદ્યાર્થીની ફરિયાદ છે એવી મારી પાસે જે માહિતી આવી એ વિદ્યાર્થીને ગઈકાલે બોલાવી હતી અને એ વિદ્યાર્થીએ કહ્યું કે મારી કોઈ ફરિયાદ નથી. હવે આજે જે વિદ્યાર્થી આવે છે એમની સાથે મારે હમણાં પહેલી વાર આજે વાત થઈ છે અને વિદ્યાર્થીની ફરિયાદ છે, તો એ વિદ્યાર્થીની ફરિયાદ હું લઈ લઉં છું અત્યારે, બરાબર છે. યોગ્ય રીતે એની તપાસ કરવામાં આવશે. કોઈ ફેવરેટિઝમ કે કોઈને બચાવવાનો અહીંયા આગળ આશય જ નથી, બરાબર છે. જે કંઈ પણ ઘટના થઈ છે એ ઘટનાની યોગ્ય તપાસ કરવામાં આવશે, બરાબર છે. અને જે કંઈ પણ યુનિવર્સિટીના નીતિ નિયમો અનુસાર પગલાં લઈ શકાય એવું હોય એ પગલાં લેવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.